શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા સુરતને પાંચમું મહિલાઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું.
વડતાલધામ શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા SURAT ખાતે પાંચમું મહિલાઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું. બે પ્રકારના કેન્સર, એટલે કે મહિલાઓમાં સ્તનનું કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સરનું નિદાન, આગળની સારવાર માટેનું આયોજન પણ કરાયું. બસો પચાસથી વધુ મહિલાઓએ તપાસ કરાવી. અત્યાર સુધી શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન વડતાલ ધામ દ્વારા ચાર કેમ્પ યોજાયા, જેમાં હજારથી પણ વધારે મહિલાઓએ આ પ્રકારના કેમ્પનો લાભ લીધો. કેન્સર ડિટેક્ટ મહિલાઓનું સારવાર વિનામૂલ્યે કરાઈ રહ્યું છે. કેમ્પમાં સુરતના નામાંકિત ડોક્ટરની ટીમ, વડતાલ ધામની ટીમ, અમદાવાદની ગવર્મેન્ટ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની ટીમ પણ હાજર રહી.
શ્રી સ્વામિનારાયણ વડતાલ હોસ્પિટલ દ્વારા આ નિઃશુલ્ક સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. વડતાલમાં પણ આ નિઃશુલ્ક સેવા ચાલી રહી છે. અહીંયા પણ બહેનોને આપણે જે કેન્સરનો પ્રશ્ન છે એના માટે તેના પાંચમો નિદાન કેમ્પ છે અને બહેનો આ બાબતમાં આગળ આવે અને એને વહેલા જો સારવાર મળી જાય તો એને ઘણા ખર્ચાઓમાંથી બચવું પડતું છે અને પોતાનું જીવન બચી શકતું હોય છે. એટલા માટે વડતાલ સ્વામિનારાયણ ભગવાનના જે દિવ્ય સંદેશાઓ છે એનું અનુસાર આ સર્વજીવ હિતાવહ કાર્ય કરી રહ્યા છે. રુસ્તમબાગમાં પણ અત્યારે આ નિઃશુલ્ક દવાખાનું ચાલી રહ્યું છે, ત્યાં પણ આ જ પ્રકારની સેવાઓ ચાલી રહી છે. એટલે નાના માણસોને લેબોરેટરી ટેસ્ટ કરાવવો હોય, સોનોગ્રાફી, એક્સરે મશીન, આ તમામ સારવારો નિઃશુલ્ક અત્યારે રુસ્તમબાગ મંદિરમાં પણ ચાલી રહી છે. એક ભગવાન સ્વામિનારાયણના દિવ્ય સંદેશાઓ જે છે એના અનુસાર સામાન્ય જે લોકો છે એને ઉપયોગી થવા માટેનો એક સામાન્ય પ્રવાસ છે.
ભગવાન સ્વામિનારાયણની પ્રેરણાથી વડતાલ ગામ, વડતાલ ધામ ખાતે એક હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. લગભગ છેલ્લા છ સાડા છ વર્ષથી ચાલી રહી છે. દર મહિને એમાં લગભગ સાતેક હજાર જેટલા પેશન્ટો આવે છે. પર ડે લગભગ સાડા ત્રણસો જેટલા પેશન્ટો હોય છે. પચાસ બેડની કેપેસિટી છે અને આ બધા જ પેશન્ટોને એકદમ ફ્રી સારવાર, તદ્દન ફ્રી સારવાર આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું કોઈ ચાર્જ એમની પાસે થતો નથી હોતો અને એ ઓપરેશનો બી થાય છે. છેલ્લા લગભગ સાત વર્ષ થયા આવ્યા અને અમે સાત વર્ષથી હું એ હોસ્પિટલની અંદર સુપરિન્ટેન્ડન્ટ, મારું નામ ડૉક્ટર સતીશ જાની છે. અમે એ હોસ્પિટલમાંથી પ્રેરણા લઈને અહીંયા સુરતમાં આ રીતના કેન્સર નિદાન માટેનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. કેન્સર નિદાનની અંદર સ્ત્રીઓને જે શરમ આવતી હોય છે, જેના કારણે એ લોકો આગળ આવીને ટ્રીટમેન્ટ કરાવતા નથી, સારવાર કરાવતા નથી અને બીજાને ઘરના માણસોને પણ જણાવતા નથી. તો અમે અમારો પ્રયાસ એવો રહેશે કે જેથી એ સ્ત્રી ઘરના માણસોને પણ કહેશે, કોઈ ડૉક્ટરને પણ કહેશે અને આવી રીતે ટ્રીટમેન્ટ કરવા માટે આગળ આવશે તો અમારો પ્રયાસ સફળ થયેલો ગણાશે.
અ, હું ડૉક્ટર હું ડૉક્ટર રમેશ ગોરી. મારું હોસ્પિટલ સારથી ડૉક્ટર હાઉસમાં ધર્મજીવન હોસ્પિટલ તરીકે છે. હું વીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અહીંયા વડતાલ શ્રી સ્વામિનારાયણ ટ્રસ્ટ હોસ્પિટલના અનુક્રમે જે આ કેમ્પ યોજાયો છે, એ કેમ્પમાં ગર્ભાશયનું અને સ્તનના એ બે કેન્સરના અર્લી ડિટેક્શન અર્લી ડિટેક્શન એટલા માટે અગત્યના છે કે જ્યારે ફર્સ્ટ સ્ટેજમાં જો કેન્સર પકડાઈ જાય તો યુઝ્યુઅલી સારી સારવાર થઈ અને માણસ નોર્મલ જીવન જીવી શકતા હોય છે. એટલા માટે આ કેમ્પનું આયોજન કરેલ છે અને લગભગ આ ચોથો કે પાંચમો કેમ્પ છે અને આ મંદિરની હોસ્પિટલ તરફથી એકદમ નિઃશુલ્ક કેમ્પ થાય છે અને એમાં સર્વે જે સારવાર કંઈ પણ કરવાની આવે તો પણ એ સારવાર પણ નિઃશુલ્ક હોસ્પિટલ કરાવી આપતી હોય છે. એટલે સર્વે બહેનોને નમ્ર વિનંતી છે કે આવો આ કેમ્પનો લાભ લે. અને મોટે ભાગે બહેનો કાંઈ પણ નાની વસ્તુમાં કાં શરમ સંકોચ અનુભવતા હોય અથવા કાં અતિશય ગભરાઈ જતા હોય, એટલે ખાસ કરીને સ્તનની કોઈ પણ ગાંઠ હોય તો એમણે જનરલ સર્જન કે કેન્સર સર્જન આગળ જઈ અને એની તપાસ કરાવીને એ સાદી છે કે કેન્સરની છે એમ નિદાન કરાવી લેવું જોઈએ અને કેન્સરની હોય તો વહેલી તકે એની સારવાર કરવી જોઈએ. અને એને આગળ ઘણી વખત સારવાર થઈ ગયા પછી સામાન્ય રીતે કેમોથેરાપી કે રેડિયોથેરાપી પણ આપવાની હોય ત્યારે ખાસ કરીને આ બહેનો બીજાની આગળથી વાતો સાંભળીને ડરતા હોય કે ભાઈ, આ કેમો રેડિયેશન કાંઈ આપણે લઈશું તો આ વાળ ખરશે, આવું થશે, આવું થશે, પણ એ પણ સારવાર માટે ખૂબ જ જરૂરી હોય છે, તો જ સંપૂર્ણ સારવાર થતી હોય છે અને સંપૂર્ણ રોગ એ પ્રમાણે નાબૂદ કરી શકાતો હોય છે. એટલે આવી રીતના આવા કેમ્પનો લાભ લઈ અને કેમ્પમાં અવેરનેસ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યા છે, તો એ અવેરનેસ પણ ડૉક્ટરો આગળથી જાણે કે ભાઈ, કેને કેન્સર કહેવાય, કેને કેન્સર ન કહેવાય, કેન્સર થયું હોય તો શું શું સારવાર હોય, ઓપરેશન કરાવે એટલે સો સો ટકા સારવાર મટી જાય એવું ન હોય. ઘણી વખત સારવાર સંપૂર્ણ વૈજ્ઞાનિક ઢબે લેવાને બદલે કોઈ પણ ઊંટ વૈદું કરતા એવા લોકો આગળ જઈને સારવાર ચાલુ કરતા હોય છે, પછી સારવારના ચાર છ મહિના વરસ થઈ જાય અને પછી આગળના સ્ટેજમાં પહોંચી જાય અને પછી સારવાર પોસિબલ હોતી નથી. તો અત્યારે આધુનિક જે વૈજ્ઞાનિક ઢબ છે એમાં એ પ્રમાણે સારવાર, નિદાન બધું કરવું જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.
Bureau report, Channel Eye Witness.